Hello YouTube family, કેમ છો તમે બધા? મજામાં? ફરી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજ આપણે વ્લોગ નહીં કહેવી, નહીં વ્લોગ કહીશું ને વિડીયો તે, કેમ કે આપણે આજ પતંગ સકાવશું અને તમને હું શીખવાડી કાનીની કઈ રીતે બાંધવાની હોય, કેટલો દોરો લેવો, કેટલી કાની કઈ રીતે કાની બાંધવી અને કઈ રીતે પતંગ ઉડાડવી, એ બધું હું આ તમને વિડીયોમાં શીખવાડી. તો વિડીયોમાં બન્યા રહીશું. તો આપણે પહેલાં પતંગ આપણે ગામમાંથી હું લઈ આવ્યો છું અને એને કાની બાંધતા શીખવાડું પહેલાં. તો પહેલાં તો તમારે છે ને પતંગને આ રીતે રાખવાની છે અને આ સાઈડથી કાણા પાડવાના. પહેલાં બે કાણા પાડી દેવાના છે ઉપર. ઉપરની સાઈડ કાણા પાડ્યા પછી નીચેની સાઈડ મીડિયમ સાઈઝમાં રાખીને કાણા આપણે પાડી દેવાના છે બે. તો આપણે હવે લઈ લેવું દોરો. તો આપણે બે હાથ જેટલો દોરો લઈ લેવાનો છે, બસ એટલો દોરો થઈ રહે કાની બાંધવા માટે. આ બે છેડા એકારે બાંધીને પછી એને કાણા પાડ્યા એમાં પોરવી લેવાનું બે સાઈડથી. આ રીતે તમે કાની બાંધશો ને એટલે તમારી પતંગ સ્થિર જ રહે અને હરખી પતંગ એ ખરખી જ શકશે, કાંઈ આડાહવળી જશે નહીં, ગલોટિયા પણ નહીં ખાય. એટલે વિડીયો તમે જોઈજો એન્ડ સુધી. તો આ છે ને આ મેન વસ્તુ છે, જો આ રીતે તમે નહીં હરખી કાની બાંધો ને તો તમારે પતંગ હરખી શકશે જ નહીં, એટલે તમે ધ્યાન રાખી લો. પહેલાં એને બે સાઈડ માપ કરવાનું, પહેલાં ઉપરની સાઈડ માપ કરવાનું અને પછી નીચેની સાઈડ માપ કરવાનું. બંને સાઈડે ખરખું થઈ જાય ને પછી તમારે એને એક ગાંઠ બાંધી દેવાની છે. તો આપણે એને ગાંઠ મારી લેવી પહેલાં, અને ગાંઠ માર્યા પછી એક ફેર તમારે ચેક કરી લેવાનું છે માપની છે કે નહીં. ન હોય ને તો તમારે ફરતી બાંધી દેવાની અને હવે ટાઈટ કરી દેવાની એને. આ રીતે તમે કાની બાંધશો ને એટલે તમારે ચોક્કસ સરખી પતંગ જ ચગશે. અને એને હવે મારી લેવાનું છે થોડુંક સાપલું. એને ઊંધું સાપલું નહીં મારવાનું, કાનીની સામેની સાઈડ સાપલું વાળવાનું, એટલે ગલોટિયા ન ખાય, તમારે પતંગ સીધી શકશે. તો ફાઇનલી ગાઈઝ આ પતંગ થઈ ગઈ છે આપણે ચકવા માટે તૈયાર. અને આપણે પાસે એક થોડોક દોરો છે, આપણે પોર ફિરકી મેં લીધી હતી નવી. આ છે આપણી પાસે દોરો 8 આંકડ, 500 રૂપિયાની રીલ લીધેલું હતું. તો ફાઇનલી આપણે જયું ધાબા ઉપર ને અત્યારે બપોર વચ્ચે તડકો હોય એટલે કોઈ પતંગ નહીં સગાવતું હોય, એટલે હરખેથી તમને વિડીયો. તો ફાઇનલી ગાઈઝ અત્યારે જયું છે મેં ધાબા ઉપર, તો ચાલો.
તો ફાઇનલી ગાઈસ, આપણી પતંગ ચકી ગઈ છે. પવન સારો છે એટલે તમે જોઈ શકો છો આપણી પતંગ છે.
આમ દોરી બે.
અને આપણે જો ઢીલે ઢીલે જાય છે.
ધીરે ધીરે જવા દો. ફિરકી ખાલી કરી નાખો.
ફિરકી લઈ લે. કદાચ બહુ હોઈ ગઈ છે, દેખાતી પણ નથી. અને હવે એને આપણે ઉતારવા મળશું ગાયકા, કેમ કે પવન બહુ છે એટલે પતંગ નથી રહેતી હાથમાં. તો ફાઇનલી ગાઈસ, આપણી પતંગ જો અત્યારે હેઠ મેં ઉતારી લીધી છે. અને પવન ઓછો પવન હોય ને તો તમારે ધીમે ધીમે અપાયું દઈને ટીસકી મારતું મારતું સકાવવાનું, એટલે તમારી પતંગ સકી જાય. અને બહુ પવન હોય ને તો તમારે નીચે એક લાંબુ પૂંછડું બાંધી દેવાનું, એટલે તમારી પતંગ એમને સ્થિર નથી રહે. એટલે આ રીતે તમારે પતંગ ચકાવવાની. અને જે સાઈડ પતંગ બહુ તમારી નમતી હોય ને એક સાઈડ, તો જમણી સાઈડ નમતી હોય ને તો તમારે ડાબી સાઈડ એક માવાનું કાગળ બાંધી દેવાનું, કાં ગમે કાગળ એક બાંધી દેવાનું. અને ડાબી સાઈડ નમતી હોય તો એ રીતે જમણી સાઈડ તમારે કાગળ બાંધી દેવાનું, એટલે તમારી પતંગ છે ને સ્થિર થઈ જાય અને ખરખી શકશે. તો આવો જ વીડિયો જોવા માટે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મળશું આપણે નવા વિડીયોમાં. અને જો તમારે હજી કે આમાં વિડીયોમાં તમને ન સમજાણું હોય તો મને કમેન્ટ કરજો, તો આપણે હું હિન્દીમાં વીડિયો પણ બનાવી નાખીશ. આના વિડીયોમાં આપણે હિન્દી બનાવી દઈશું કાલ હિન્દીમાં. તો બાય બાય, જય માતાજી.